સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ દિવસે ને દિવસે ઊંચો થઈ રહ્યો છે. ગુનેગારો એટલા બેફામ બન્યા છે ને કે કાયદાને જાણે ઘોળીને પી ગયા છે, કોઈ ડર જ નથી. એક વેપારીનું જાહેરમાં અપહરણ કરી આરોપીઓ જાણે પોલીસને પડકાર ફેંકતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોઈએ શું છે સમગ્ર મામલો. સુરતમાં યુએસડીટી ટ્રેડરનું જાહેરમાં અપહરણ, વેપારીના ગળા પર છરો મૂકી કારમાં બેસાડ્યો. બે પોઈન્ટ સિત્તેર કરોડના યુએસડીટી ટ્રાન્સફર કરાવ્યા. પોલીસે ત્રણની ધરપકડ કરી. સુરતના અડાજણ પાટિયા વિસ્તારમાં રહેતા કાપડ દલાલ અને યુએસડીટી ટ્રેડર મુસ્તકીમ ઝુનઝુનિયાનું છરીની અણીએ અપહરણ કરાયું. એકાઉન્ટમાંથી અંદાજિત કિંમત બે પોઈન્ટ સિત્તેર કરોડની કિંમતના બત્રીસ હજાર એકોતેર જેટલા યુએસડીટી ટ્રાન્સફર કરાવવામાં આવ્યા. થોડા સમયથી વસીમ સોલંકી સાથે કામકાજમાં જોડાયેલા મુસ્તકીમને ફોન કરીને એક પાર્ટીને યુએસડીટી આપવાની વાત કરી. તેને ઝેનબ હોસ્પિટલ પાસે બોલાવ્યો હતો. મુસ્તકીમ તેના ભાઈ ઉસ્માન સાથે ઝેનબ હોસ્પિટલ પહોંચ્યો, જ્યાં વસીમે તેને પોતાની બ્રેઝા કારમાં બેસાડ્યો. થોડી જ વારમાં એક લાલ બ્રેઝા કાર ત્યાં આવી, એમાંથી ત્રણ લોકો ઉતરી આવ્યા હતા. મુસ્તકીમને ગળા પર છરો મૂકી કારમાં બેસાડી લેવામાં આવ્યો અને તેની સાથે મારામારી શરૂ કરી. અપહરણની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસ પણ હરકતમાં આવી. રાંદેર પોલીસે કુખ્યાત કૈલાસ ઉર્ફે કેલિયા સહિત ત્રણની ધરપકડ કરી છે. કૈલાસ છે રીઢો ગુનેગાર. કૈલાસ વિરુદ્ધ લિંબાયત, સચિન અને ડિંડોલીમાં નોંધાયેલા છે ગુના. હત્યાના ચાર ગુનાના અને હત્યાના પ્રયાસના ત્રણ ગુનામાં આરોપી. કૈલાસ થોડા સમય પહેલા જ ગુજસીટોકના કેસમાં જામીન પર છૂટ્યો. કૈલાસ અને તેના ભાઈઓના ગુનાખોરીના ઘણા કિસ્સા. તેમના વિરુદ્ધ હત્યાના બાર ગુનાઓ નોંધાયેલા છે. મુસ્તકીમ ઝુનઝુનવાલાએ રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેના ભાઈ ઉસ્માનને પણ છરાથી ધમકી આપી માર મારવામાં આવ્યો હોવાની ફરિયાદ નોંધાવાઈ છે. આરોપીઓ વિરુદ્ધ યુએસડીટી ચોરી, અપહરણ અને જાનથી મારી નાખવાની ધમકીઓ સહિતના આરોપ મૂકવામાં આવ્યા છે. રાંદેર પોલીસે ઘટનાની તમામ વિગતો મેળવવાની પ્રક્રિયા શરૂ કરી છે અને બાકીના આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસ ચાલી રહી છે. Bureau report, V T V news. Bridge city, diamond city Surat ફરી એકવાર crime સિટી પુરવાર થઈ છે. જાહેરમાં ગળા પર ચાકુ રાખીને અપહરણ કરવામાં આવે, એ પણ કુખ્યાત ગુનેગાર દ્વારા, જે અગાઉ અનેક હત્યાના ગુનામાં સંડોવાયેલો છે, એટલે તો હદ થઈ જાય. યુએસડીટી ટ્રેડર મુસ્તકીમ ઝુનઝુનવાલાનું કૈલાસ ઉર્ફે કેલિયા અને તેના સાગરીતોએ અપહરણ કર્યું. મોટી રકમ મેળવવાની ફિરાકમાં હતા, પરંતુ સુરત પોલીસે પકડી પાડ્યા. ચલો, ગુનાઓ ઓછા નથી કરાવી શકતા, પરંતુ ગુનેગારોને પકડે તો છે. પરંતુ સવાલ એ જ થાય કે હમણાં જ સુરત પોલીસે જાહેરમાં આરોપીનું સરઘસ કાઢ્યું હતું. આરોપીઓને પકડવામાં પણ સક્ષમ છે. તો સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ જે પોલીસની આવી કાર્યવાહીઓથી નીચે જવો જોઈએ તે ઉપર જ કેમ જઈ રહ્યો છે? ચોરી, હત્યા, અપહરણ સુરતની ઓળખ બનતા જઈ રહ્યા છે, જે નિષ્ફળતા પણ છે સુરત પોલીસની. અને સુરતની સુરતને હવે સુરત પોલીસે બદલવાનો હાઈ ટાઈમ આવી ગયો છે.